જય છો અમદાવાદથી ને સુરતથી મહેમાન પધાર્યા છે, એક અમરેલીથી ને બધા નોખા નોખા. અહીંથી પ્રકાશ આવે છે.
ઉતારવું પડે ને ભૂકેથી હારું ને જોવા કાંઈ ઓલા નથી આવ્યા મોટા?
છોકરાને બહુ બધા અહીં નથી?
બધા
મુનાને બધા અહીંયા જ છે પણ. આવે થાય ને.
આ બધા મળવાનું મન થયું તું ચલાળા.
હા, અમને ચલાળા મૂકવું પણ ગમતું નથી, ક્યાં જવું? એટલે ચલાળા
પરાયણનું થાય ત્યાં.
આ બાજુ
તો પરાયણનું થાય છે, શું કરવું?
ઓલી આરટીઓની ઓફિસ છે, એ બાજુ આવે ને તમારે?
પછી આરટીઓથી ઓફિસ સીધા આવો ને પછી ડાબી સાઈડમાં અર્જુનનગર 2 નું બોર્ડ મારેલું.
મોટી સિટીમાં વહી ગયા અમરેલી.
વન સિટી પછી, હા, વન સિટી બાજુમાં જ. ત્યાં
આવશું પિયરમાં આવશું.
એ શું કરી કાંઈ બરોબર બધી બધી વાતે સુખ છે, ધંધો સારો, મકાન સારું મળી ગયું છે, એવું સરસાઈના
બક્સરિયા પરિવાર બેસવા આવ્યા છે. સુરતથી, અમદાવાદથી મત દેવા માટે આવ્યા છે આજ.
હોય અહીંયા એટલે ચલાળા સાંભળે તો.
હા, સાંભળે, પણ શું કરવું આપણને?
તો કાકી કે લાંબા કરી દીધા. અમારે હાટે ફાયદા.
આ તો મરાઈ ગયું બેન, હો.
આ બધા મળાઈ ગયું.
મળવા આવ્યા.
ફળિયા સાફ થઈ ગયા.
કેદુના થયા, ગયા ગયા કે સાફ
થઈ
દિવાળી આવ્યા.
5 મિનિટ એવું થયું, પાંચ છ.
આ આગું
તમારે કર્યું પાસનું ન્યા?
નથી.
નહીં થાય?
આય કોશિશ કરવી પડે. આય કેન્સલ કરાવવા પડે ને.
અહીંથી એમ ન હોય, તમે પાસ લઈને જાઓ ને.
ને સુવાસણના બેલી ઈશારામના વીરા વેલાયા આવજો, ઈશારામના વીરા વેલાયા આવજો. ઘનશ્યામ મહારાજ મારી આંખોના તારા, અવસરીએ વેલેરા પધારજો. ભક્તોના પ્યારાને સંતોના વાલા, ભક્તોના પ્યારાને સંતોના વાલા, રામાનંદના શિષ્ય વેલાયા આવજો, રામાનંદના શિષ્ય વેલાયા આવજો. ઘનશ્યામ મહારાજ. વટાણા, રીંગણા, ટમેટા અને મકાઈ મિક્સ કરવાનું છે શાક આજ તો.
જેવું.
ઊંધિયા ટાઈપનું એમ ને? હા, ઘણું છે પેલું.
તેલ મુકાણું છે. રાઈ.
સરસ મજાનું ઊંધિયા ટાઈપનું.
ઊંધિયા ટાઈપનું મકાઈ મિક્સ, મકાઈ, વટાણા, રીંગણા, ટમેટા, મસ્ત મજાનું શાક બનાવવાનું છે. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા. રાઈ, જીરું અને મેથીનો પાવડર અને આ વટાણા. અને ટમેટા અને મકાઈ.
સરસ મજાનું ભાઈ ઊંધિયા ટાઈપનું શાક બની રહ્યું છે.
નિમક, ચટણી, હળદર અને ધાણા જીરું. મસ્ત મજાનું ઊંધિયા ટાઈપનું શાક બનશે આજે. આમાં ટમેટા ઝાઝા હોય ને એટલે પાણી નહીં નાખવાનું, એટલે કોરું મોરું મસ્ત બનશે.
સરસ મજાનું શાક બની રહ્યું છે ભાઈ.
સરસ મજાનું મિક્સ શાક થઈ ગયું છે ને જમવા પણ બે ગયા. કેમ બન્યું?
મસ્ત હો.
<laughs> આજ તો મિક્સ શાક કર્યું, ડોડો નાખીને.
મસ્ત બન્યું.
ડોડા ને વટાણા. કેમ બન્યું બા? હે, મુઠિયા ઢોકળા જેવું શાક બન્યું છે. સરસ મજાનું વટાણા અને ડોડાના દાણા અને ટમેટા અને રીંગણા અને મસ્ત શાક થઈ ગયું. કેમ બન્યું?
ફર્સ્ટ ક્લાસ હો.
સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ.
ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી ચાલીની સરિયા આવ્યા રાવણ મોજાય. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળા નીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
કુટુંબ સહિત થશે અવસર કરુણા કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.